મિત્રો, હું આવી ગયો છું નવી સવાર લઈને. તો ઉઠી જશું, મેં નહીં લીધું છે ને મમ્મી ઉઠી જશે તો ચા બનાવો. હવે ગુડ મોર્નિંગ.
Good morning.
તો ચા અને પૌવા બની છે, હજુ તો ચાલુ જ કર્યું, વાર લાગશે. તો આજે અમારે ઘર બદલવાનો દાડો, તો આ બધું છે ને તે બીજ નવા ઘેર જતું રહેવાનું છે આજે. તો હજુ તો વાર લાગશે, કેમ કે પપ્પા થોડી વારમાં પેલી મોટો ટ્રક લઈને આવશે ને એના અંદર પલંગ ને બધું મૂકવાનું છે. એમ કે એ તો આવે નહીં ગાડીમાં, તો એ બધું લઈ જવાનું છે. અને હા, એટલું જ લઈ જવાનું. તો હાલ ચાલુ કર્યું. મિત્રો, બધા ચા પીવા બેસી જાય, મમ્મી ને ઋતુન પપ્પા બધા, એટલે આવ તો વાર લાગી હતી એટલે. હવે તો અત્યારે અમે ખાલી કરવાનું ચાલુ કરી દીધું છે, બધું ભરી દીધું છે. હવે ફ્રીજ ખાલી થઈ ગયું, જો આખું ખાલી થઈ ગયું. આ બધું બધું લઈ જવાનું હવે તો. આમાં ખબર નહીં તમને દેખાય કે નહીં, પણ હાલ્યા થઈ જાય ઝૂમ. હા, એ જે ટ્રક દેખાય એના અંદર લઈ જવાનું, બધું ભરવાનું. હજુ તો અંદર જઈને બતાવો તમને. તો હવે બધું પેક કરી દીધું સામાન, ગાડી બેસી જઈએ. હવે આ ગીજાના
નહીં જાવ.
ખાતર લીધું આપણું?
હું?
ખાતર.
હની ખાતર?
ખાતરની થેલી.
ખબર નહીં.
ખબર, પપ્પાને પૂછ.
લીધી જશે આમાં.
બહાર પડી હતી.
ચલો બાર.
આગળ.
આ મમ્મી, ભાઈ તું પકડ કોણ દીને મત જાય.
એ પેલી ખાતરની થેલી હિતેશ.
તો મિત્રો, હું ગાડી બેસી છું અત્યારે.
ખાતરની થેલી.
બધું લઈ લીધું છે.
ખાતર, ખાતર.
હજુ તો કર જઈને ઉતારવાનું છે.
ખાતરની થેલી. આ ઋતુની વાપા નહીં જવેરા.
તો બહુ થાક લાગવાનો. મિત્રો, અમે આવી જશે નવા ઘેર. તો જો હાલ જાય છે, બધું લાવવાનું છે હજુ તો સામાન લાવવાનું હું તો ફટાફટ બધું કરીને મળીએ. તો અમે આવી ગયા છીએ, બધો સામાન બધો તો કરતી ભરે તો તાણે એવો થાક લાગ્યો હતો ને પછી આટલો પાવ મૂક્યો ને તો ગાડીમાં કાઢીને તો એટલો થાક લાગ્યો છે, ત્યાંથી વધારે લાગ્યો કે ટાઈમ એટલો ના લાગ્યો ઉતારતા જેટલો ભરતા લાગ્યો તો, પણ તો એ સામાન વધારે હતો ને એટલે વજન હતું તે થાક તો લાગ્યો. ઓગળ્યો બગડ્યો માર તો આવી રહી. કેટલો બધો સામાન હજુ તો કરા, આ બધો ઉતાર્યો, આ બેગો ને બેગો બે ઉતરના આટલો બધો ઉતાર્યો. આથી આ ગાદીઓ બાદીઓ બધી ઉતારી. અરે મમ્મી કહે કે આયરી ગાદી આ બાજુ સ્વિચ કરી દેવાની છે.
જેમ હતી એમ જ મૂકવાની.
એ તારું નહીં.
થાક લાગ્યો યાર.
જો આ રૂમ હે, ઓના અંદર મૂકવાનું.
આપણો હું નવા.
જો આ ઘર, આ અમુક ઘર છે ને તે યલો લાઇટ હોય ને, એક મેક્સિમમ ઘર છે ને તે બધી યલો લાઇટ વાળી જ હોય, પણ આ ઘર છે ને તે વ્હાઇટ લાઇટ હોય, એટલે એ સારું, આપણા ઇન્ડિયા જેવું ફિલિંગ આવે. કે આ મૂક ના મૂક.
અહીંયા વળી ઇન્ડિયા જેવી ફિલિંગ આવે.
એટલે હો નહીં.
અહીંયા ઇન્ડિયા જેવી ફિલિંગ આવે કેનેડામાં.
ના આવે.
ઇન્ડિયા જેવા જલસા તો થોડી કેનેડામાં તો.
ત્રણ તો અત્યારે હવે અડધાથી વધારે સામાન વગેરે કરી દીધો છે. અડધાથી વધારે સામાન અમે મૂકી દીધો છે બધા ડોરો જેમાં આવતું હતું ને એ બધા. જો કે તો હજુ તો ચેવું દેખાય.
હજી કચરો વાળવાનો છે.
જો હજુ તો આ પડ્યું છે. જો હવે તે ડ્રોવરના અંદર હવે બધું મૂકી દીધું છે. એ જો.
પેલા મેં પડ્યો.
હવે રીતે બધા મૂકી દીધું છે બધામાં. ઓકે, અમુકમાં મૂક્યો અને અમુકમાં નહીં મૂક્યું.
પેલો ફૂલો છે.
અને અત્યારે વાગ્યા સી 150.
ના, 7 વાગે.
સિક્સ, હવે 6:50 થઈ.
મતલબ
60 થાય ને તાણા 7 વાગે, 60 થાય ને તાણા 7 વાગે. આ આવડા નહીં કોઈ. મિત્રો, અત્યારે બધો સામાન અમે વગે કરી દીધો છે.
આ ખાલી થઈ ગયું.
એકદમ ખાલી થઈ ગયું છે હોલ. જો, એકદમ ખાલી કરી દીધો છે.
એ સૌથી પડ્યો.
બધો સામાન ગોઠવી દીધો છે. તો કે જો જે રહેશે એ બધો કચરો વચરો છે એ બધો નાખી દેવાનો છે.
તેલ લગ્યું તો કે ખાલી આ બાજુ.
અરે નાટકાર કેમેરામાં આવીને.
પડે એવો ધંધો નહીં કરવાનો.
એ જો.
એ નાટકડી હાલ તો વાગી બાપડીને. ઈ ઈ ઈ ઈ વાગી વાગી.
ભાઈ સેટિંગ કરી લેવાનું.
તો જો આ બોક્સનો સામાન બધો મૂકવાનો છે અંદર જે રહી ગયો. આ તો કાચનો સામાન જ છે, એટલે કાચનો પાલો ને બધું તૂટી ગયું ને તો જય તું.
ચાલુ થયું ગેસ.
પપ્પા જો એ છે ને તે ગેસનું ટેસ્ટિંગ કરી. આ ચાલુ થયું.
એ આવી બટન પેલી બાજુનું
એ બટન ઓનું હ, પેલાનું હશે, પેલાનું જો સર.
કાંઈ નહીં ખબર પડે હવે.
હા, અને પેલું ઓનું હ મોટાનું.
આવવાનું. બરાબર.
હા, અને આ હોટ ઝોન છે, એટલે જો પેલું અને આયરું ચાલુ રહેશે ને તો વચ્ચે ગરમ થઈ.
હવે આ જો, આ 8 ઉપર હ, આ મીડિયમ, આ 4 ઉપર, 3 ઉપર, 2 ઉપર ને એકદમ લો. બરાબર ને?
આ ઓમ જ ફરો ઓલવેઝ, એથી ઊંચું ઊંચું થાય. બરાબર, ગેસનું ટેસ્ટિંગ થઈ ગયું.
ઓના અંદર કોઈક બનાવે તો બનાવે.
એના અંદર ખારી બનાવાય.
બનાવે.
ખારી બનાવાય, પછી શું બનાવાય છે? બેગલ.
બેગલ.
બેગલ બનાવ, ખારી બનાવ, એવું બધું બનાવે.
આ ઠેલો હવે લઈ જવાનો મારે પણ યાર.
કે બ્રેન્ડ ન્યૂ છે એટલે કશું થશે તો નહીં.
ઓય, આ કચરા પેટી.
માં કેનેડાનું ઓનેસ્ટ.
અને
અમે થાકી જતા ને તો ઈકણ હશે ને તે ખાવા આવી જાય, કશું ખાવાનું બનાવ્યું નહીં.
કાલ તો મને ફોન કર, હું પેલા દુકાનવાળાને વાત કરું.
તો મિત્રો, અમે ખાઈ લીધું છે અને નીકળી ગયા હવે ઘેર જવા માટે. આજે એટલા ખાવાનું નહોતું બનાવ્યું, ચકો બધા થાકેલા હતા.
જો.
જો આરી 20 જે બધી મોટી છે.
નહીં જાય, હરખું નહીં જાય. પેલી જાજો ઉગલ.
જે બધી મોટી છે જોજે.
એવડા એવડા મોટા, એટલે એટલું મોટું એ નહીં, એનાથી થોડું નાનામાં છે. તો હવે બધો સામાન લાવ્યા હતા.
હારું
તો ઘેર આગળ ઊભી રહી તને ના બતાવી દે.
હારું તે વખત જો બંધમાં હેડ્યો યાર.
એ નહીં કેમેરો.
આ રહ્યો, જો પેલો રહ્યો.
તો ફોટો ના પડે.
પડી ગયો અને સ્પીડ નો બેનો ફોટો પડી ગયો. જોતી છે આવશે.
હવે તો અમારે છે ને તે ગાડી આગળ સુપરા જાય છે.
તમે તો ઇન્ડિયા ફરી.
આ નંબર નંબર જ જો અમાર ગાડીનો થોડો ઘણો.
આ તો હું આપણા આયા ને એ વખત ફોન આવ્યો.
એ સુપરા જાય પછી અમે રોડ ક્રોસ કરતા હતા ને ગાડી, તે એક
પેલા બીજા ઈ પેલા જોબ
સાયબર
G63 જોઈ.
કે કેમ જોબ કરો?
અને સાયબર ટ્રક હતો.
હા, સાયબર ટ્રક હતો.
અને આની ગાડીનો નંબર હે ને.
છોડી દીધી, અત્યારે તો ચોય નહીં કરતી.
એ જાય જો.
આ કાટલીની દુશ્મન.
મિત્રો, અમે ઘેર આવી જઈએ છીએ. મમ્મી અત્યારે પલંગમાં બેઠી બેઠી ઓશિંગાન કવર ભરાવે. રૂતલી.
ઓશિકાના ભાગ પડે.
હા.
ઓશિકાના ભાગ પડે.
ડોસલી શું કહેતી હતી?
આ રૂતલી પલંગમાં પડી પડી નાટક કરે.
ફોન કરવા ફોન કરવા ગયા.
બેટરી તો નહીં દાડી એક ટકો.
ચલા. બસ.
તો આજ માટે આટલું જ. મળીશું કાલે. શુભરાત્રી.